નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના સમાચાર. આજના 6 મોટા સમાચાર જાણીએ. ચાલો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો જેથી બધી માહિતી મળી રહે. પ્રથમ સમાચાર, માનવ કલ્યાણ યોજના 2024. ઉપરાંતના સમાચાર, દરેક ખેડૂતને મળશે 12,500 રૂપિયાની સહાય. ઉપરાંતના સમાચાર, સરકારે શરૂ કરી નવી યોજના, માત્ર 5 રૂપિયામાં મળશે આવાસ. ઉપરાંતના સમાચાર, લાડલાબાઈ યોજના 2024. ઉપરાંતના સમાચાર, ખેડૂતો માટે નવી યોજના જાહેર. ઉપરાંતના સમાચાર, નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા 2024થી 25નું સામાન્ય બજેટ રજૂ. આ બધા સમાચાર વિગતવાર જાણીએ. ચાલો મિત્રો, પ્રથમ સમાચાર, માનવ કલ્યાણ યોજના 2024. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દરેક નાગરિકો માટે કલ્યાણકારી યોજના બહાર પડતે હોય છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા દરજીકામ માટે મહિલાઓને સિલાઈ મશીનની સહાય અપાઈ રહી છે. રાજ્ય સરકારના કમિશનર, કુટીર અને ગ્રામોદ્યોગ દ્વારા માનવ કલ્યાણ યોજના બહાર પાડવામાં આવે છે, જે હેઠળ મફત સિવાય સિંચાણ મશીનની સહાય આપવામાં આવે છે. આ સિવાય કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવી પ્રધાનમંત્રી vishvkarma yojana અંતર્ગત ટેલર, દરજી કામ માટે સાધન સહાયની અરજી કરી શકો છો. આ યોજનાનો લાભ મેળવવા માટે આર્થિક રીતે નબળા પરિવારની મહિલાઓ ઓનલાઈન અરજી કરી શકે છે. હાલ આ યોજના દેશના અમુક રાજ્યોમાં જ કાર્યરત છે, જેમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં મફત ફી સિવાય મશીન યોજના ચલાવવામાં આવી રહી છે. ગુજરાત સરકારની યોજના હેઠળ મફત સિલાઈ મશીન ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના 2023થી 24 અંતર્ગત કુલ 27 પ્રકારની સાધન સહાય વિના મૂલ્યે આપવામાં આવે છે, જેમાં બ્યુટી પાર્લર કીટ સહાય, પ્રેશર કુકર સહાય, મસાલા મિલ મશીન સહાય, મોબાઈલ રિપેરિંગ કીટ સહાય, હેર કટિંગ કીટ સહાય, ઘરઘંટી સહાય અને પેપર કપડીશ બનાવવા માટે મશીન સહાય વગેરે ચાલે છે. ત્યારે અમે આજે તમને મફત સિલાઈ મશીન સહાય અંગે માહિતી આપીશું. કમિશનર, કુટીર અને ગ્રામોદ્યોગ વિભાગ આ યોજનાના હેઠળ શું લાભ મળે? લાભાર્થીઓને દરજીકામ કરવા માટે અથવા સિલાઈ કે કપડાં સૌવરનો નવો વ્યવસાય ચાલુ કરવા કીટ મળે છે. સિલાઈ મશીન યોજના માટે કેટલી રકમની સહાય મળશે? રાજ્ય સરકાર દ્વારા 21,500 રૂપિયાની સાધન સહાય મળશે. મળવપત્ર સહાય દરજી કામ માટે સિલાઈ મશીન અરજી પ્રક્રિયા ઓનલાઈન અરજી કરવાની રહેશે. મફત સિલાઈ મશીન યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ માનવ કલ્યાણ યોજના હેઠળ જુદા જુદા સાથેની વિનામૂલ્યે આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે કુટીર અને ગ્રામોદ્યોગની કોરી દ્વારા અગાઉથી ડોક્યુમેન્ટ નક્કી કરેલા છે.
ઓનલાઈન અરજી કરતી વખતે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જે નીચે મુજબના રહેશે. લાભાર્થીએ સીવણની તાલીમ મેળવી હોય તે તેનું પ્રમાણપત્ર, સીવણની તાલીમ મેળવેલ હોય તો અનુભવ અંગેનું પ્રમાણપત્ર, વિધવા સહાય યોજનામાં માંગવામાં આવતા વિયાવા હોવા અંગેના પ્રમાણપત્ર હોય તો તેવા લાભાર્થીઓને પ્રાથમિકતા આપવામાં આવવાની શક્યતા રહેલી છે. લાભાર્થીનું રેશન કાર્ડ, અરજદારની ઉંમર અંગેનો પુરાવે, લાભાર્થીની જેજાબો હોય તે અંગેનો દાખલો, સરકાર દ્વારા માન્ય કરેલ અધિકારીનો ગ્રામ્ય વિસ્તારની બીપીએલ સ્કોર સાથેનો દાખલો, શહેરી વિસ્તાર માટે સુવર્ણ કાર્ડની નકલ, આવક અંગેનો દાખલો, દરજી કામના ધંધાના અનુભવો દાખલો, ચૂંટણી કાર્ડની નકલ, આધાર કાર્ડની નકલ. કેવી રીતે ઓનલાઈન અરજી કરવાની રહેશે? માનવ કલ્યાણ યોજના અને તેના જેવી સ્વરોજગારલક્ષી યોજનાનો લાભ લેવા માટે એ કુટીર પોર્ટલ 42 ઓનલાઈન એપ્લિકેશન કરવાની હોય છે. ikhedut portal પર વિવિધ સાધન સહાય માટે કેવી રીતે કરવું તેની સ્ટેપ્સ બાય સ્ટેપ્સ માહિતી નીચે મુજબ છે. ઉપરાંતના સમાચાર. દરેક ખેડૂતને મળશે 12,500 રૂપિયાની સહાય. સરગવાની ખેતી માટે સહાય યોજના. khedut mitro માટે એક સરસ મજાની યોજના વિશે આપણે આજે વાત કરવાના છીએ કે જેની અંદર સરગવાની ખેતી કરવા માટે સરકાર દ્વારા ખેડૂતોને 12,500 રૂપિયા જેટલી સહાય આપવામાં આવી રહી છે અને આ યોજનાની અંદર હાલમાં ફોર્મ ભરવાના પણ ચાલુ છે. જે કોઈ પણ khedut mitro આ યોજનાની પાત્રતા ધરાવતા હોય અને યોજનાની અંદર લાભ લેવા માંગતા હોય તે આ યોજનાની અંદર ફોર્મ ભરી અને તે લાભ મેળવી શકે છે કે જેની અંદર સરગવાની ખેતી કરવા માટે સરકાર દ્વારા ખેડૂતોને 12,500 રૂપિયા જેટલી સહાય આપવામાં આવી રહી છે અને આ યોજનાની અંદર હાલમાં ફોર્મ ભરવાના પણ ચાલુ છે. જે કોઈ પણ khedut મિત્રો આ યોજનાની પાત્રતા ધરાવતા હોય અને યોજનાની અંદર લાભ લેવા માંગતા હોય તે આ યોજનાની અંદર ફોર્મ ભરી અને તે લાભ મેળવી શકે છે. તો આપણે આ પોસ્ટની અંદર આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવીશું અને પાત્રતા વિશે જાણીશું. સરગવાની ખેતી માટે સહાય યોજના. khedut મિત્રો આ યોજનાની અરજી કરી અને લાભ મેળવી શકે છે. આ યોજનાનું નામ છે સરગવાની ખેતી માટે સહાય, જેની અંદર કેટેગરી વાઇઝ ખેડૂતોને સહાય આપવામાં આવે છે અને આ યોજનાની અંદર ખેડૂતોને 75% સુધીની સહાય આપવામાં આવતી હોય છે. જેની અંદર સરગવાની ખેતી માટે પ્લાન્ટિંગ મટીરિયલ યુનિટ કોસ્ટ નક્કી કરી અને તેની અંદર આ સહાય આપવામાં આવે છે. તો આ ખેતી કરવા માટે જે ખેડૂતો ઉત્સુક હોય તેમના માટે આ બહુ જ સારો તક છે અને તે ખેતી માટે મેળવી શકાય છે. સરગવાની ખેતી કરતા ખેડૂતોને મળતી સહાય. સરગવાની ખેતી માટે જે તેનો પ્લાનિંગ મટીરિયલ હોય છે તેને આ યોજનાની અંદર યુનિટ કોસ્ટ 8,000 રૂપિયા અત્યારે રાખવામાં આવેલી છે. તેને અનુરૂપે આ સહાયની અંદર ખર્ચના 75% મુજબ મહત્તમ 6,000 રૂપિયા પ્રતિ હેક્ટર મર્યાદાની અંદર આ સહાય આપવામાં આવે છે.
સરગવાની ખેતી માટે સહાય યોજના. khedut mitro આ યોજનાની અરજી કરી અને લાભ મેળવી શકે છે. આ યોજનાનું નામ છે સરગવાની ખેતી માટે સહાય, જેની અંદર કેટેગરી વાઇઝ ખેડૂતોને સહાય આપવામાં આવે છે અને આ યોજનાની અંદર ખેડૂતોને 75% સુધીની સહાય આપવામાં આવતી હોય છે. જેની અંદર સરગવાની ખેતી માટે પ્લાનિંગ મટીરિયલ યુનિટ કોસ્ટ નક્કી કરી અને તેની અંદર આ સહાય આપવામાં આવે છે. તો આ ખેતી કરવા માટે જે ખેડૂતો ઉત્સુક હોય તેમના માટે આ બહુ જ સારો તક છે અને તે ખેતી માટે મેળવી શકાય છે. સરગવાની ખેતી માટે જે તેનો પ્લાનિંગ મટીરિયલ હોય છે તેને આ યોજનાની અંદર યુનિટ કોસ્ટ 8,000 રૂપિયા અત્યારે રાખવામાં આવેલી છે. તેને અનુરૂપે આ સહાયની અંદર ખર્ચના 75% મુજબ મહત્તમ 6,000 રૂપિયા પ્રતિ હેક્ટર મર્યાદાની અંદર આ સહાય આપવામાં આવે છે. ખેતીમાં થતા વાવેતરના ખર્ચ માટેની યુનિટ કોસ્ટને 17,000 રૂપિયા હેક્ટર દીઠ રાખવામાં આવેલ છે, જેની અંદર પણ 75% મુજબ 12,750ની મર્યાદામાં સહાય આપવામાં આવે છે, જે એક હેક્ટરની મર્યાદાની અંદર આજીવન એક જ વારંવાર આપવામાં આવે છે. સરગવાની ખેતીની સહાયમાં અરજી કેવી રીતે કરવી? આ યોજનાની અંદર તમારે અરજી કરવા માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. આ ઓનલાઈન ફોર્મ ભરવાના 16 જુલાઈ 2024ના રોજથી ચાલુ થઈ ગયા છે અને ફોર્મ ભરવાની અંતિમ તારીખ 15 ઓગસ્ટ 2024 છે. તો ત્યાં સુધીની અંદર તમારે ઓનલાઈન ફોર્મ ભરી દેવાના રહેશે. khedut મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે ikhedut પોર્ટલની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ અને બગાયતની યોજનાઓમાં આ સરગવાની ખેતી માટે સહાય યોજના પર જઈ અને તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારી સામે યોજનાની સંપૂર્ણ માહિતી આવી જશે અને તેની અંદર અરજી કરવાના વિકલ્પ પસંદ કરી અને તમારે અરજી કરવાની રહેશે. સરગવાની ખેતી માટે સહાય યોજનામાં અરજી કર્યા બાદ તમારે તેની પ્રિન્ટ આઉટ નીકાળી લેવાની રહેશે. જો પ્રિન્ટ આઉટમાં જણાવેલું હોય તો તમારે જે તે અરજીની અંદર જરૂરી દસ્તાવેજો જોડી અને સંબંધિત કચેરી ખાતે રજૂ કરવાના રહેશે. ઉપરાંતના સમાચાર. સરકારે શરૂ કરી નવી યોજના, માત્ર 5 રૂપિયામાં મળશે આવાસ. શ્રમિક બસેરા યોજના 2024. તો વાત કરવા જઈ રહ્યા છે જે હમણાં જ યોજનાનો મુખ્યમંત્રી દ્વારા શુભારંભ કરવામાં આવ્યું છે અને આ યોજનાનું નામ છે શ્રમિક બસેરા યોજના, કે જે યોજનાની અંતર્ગત 15,000 જેટલા શ્રમિકો માટે આવાસનું ખાતા મુહૂર્ત તેમજ શ્રમિક બસેરા પોર્ટલનું શુભારંભ કરવામાં આવેલું છે. તારીખ 25 જુલાઈ 2024ના રોજ સવારે 11 વાગ્યા વાગે પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે મુખ્યમંત્રી દ્વારા આ યોજનાનું લોકાર્પણ કરવામાં આવેલું છે. શ્રમિક બસેરા યોજના 2024. તો વાત કરવા જઈ રહ્યા છે જે હમણાં જ યોજનાનો મુખ્યમંત્રી દ્વારા શુભારંભ કરવામાં આવ્યું છે અને આ યોજનાનું નામ છે શ્રમિક બસેરા યોજના, કે જે યોજનાની અંતર્ગત 15,000 જેટલા શ્રમિકો માટે આવાસનું ખાતા મુહૂર્ત તેમજ શ્રમિક બસેરા પોર્ટલનું શુભારંભ કરવામાં આવેલું છે. તારીખ 18 જુલાઈ 2024ના રોજ સવારે 11 વાગ્યા વાગે પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે મુખ્યમંત્રી દ્વારા આ યોજનાનું લોકાર્પણ કરવામાં આવેલું છે.
તો આ યોજના વિશે આપણે આ લેખની અંદર સંપૂર્ણ માહિતી મેળવીશું. શ્રમિક બસેરા યોજના 2024. મિત્રો, ઉપર દર્શાવ્યા પ્રમાણે શ્રમિક બસેરા યોજના તે મુખ્યમંત્રી દ્વારા અમલમાં મૂકવામાં આવેલી યોજના છે, જેનું અમદાવાદ, ગાંધીનગર, વડોદરાની રાજકોટમાં નિર્માણ થનાર આવાસોનું ભૂમિ પૂજન કરવામાં આવ્યું છે, જે રાજ્યના શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગના શહેરોમાં કરવામાં આવેલું છે, જેને 3 વર્ષના 1500 કરોડ રૂપિયાનો ખર્ચ કરી અને 3 લાખ આવાસો બનાવવાની યોજના છે. સરકારે શ્રમિકો માટે રાહત દરે 5 રૂપિયામાં ભોજન આપતા 290 ભોજન કેન્દ્ર શરૂ કર્યા છે. આ યોજનાની અંતર્ગત અત્યાર સુધીની અંદર 2.54 કરોડ ભોજનનું વિતરણ પણ થઈ ચૂક્યું છે. જે શ્રમિકો 60 વર્ષની વય પહોંચે છે તેમને ઉંમરના કારણે અમુક સમયે કામ કરવાની શક્તિ ન હોય તો તેના માટે તેમને નિર્વાહ માટે 3000 રૂપિયા દર મહિને પેન્શનની રકમ કેન્દ્રની યોજના મારફતે મળે છે. શ્રમિક બચેલા યોજનાની હેઠળ સરકાર દ્વારા રાજ્યના મુખ્ય શહેરોની અંદર 17 જગ્યાએ આવાસો ઊભા કરવામાં આવવાના છે. શ્રમિક બસેરા યોજના અંતર્ગત મળતા લાભ. આ યોજનાની અંતર્ગત શ્રમિકો છે તેમના માટે આવાસ બનાવવામાં આવી રહ્યા છે, જેની અંદર રહેવા માટેની સુવિધા આપવામાં આવશે. એના બાળકો છે તેમના માટે કોઈ પણ પ્રકારનો આવાસમાં તે ભાડું લેવામાં આવશે નહીં. 3 વર્ષમાં 3 લાખ જેટલા શ્રમિકો માટે આવાસની આ સુવિધા ઊભી કરવામાં આવશે. આ યોજનાની અંદર કેટલા વિસ્તારોમાં આવાસ પૂરા પાડવામાં આવશે, જેની અંદર સુવિધાઓ પાણી, રસોડું, વીજળી, પંખા, સિક્યુરિટી, મેડિકલ જેવી આપવામાં આવશે. આ યોજનાની અંદર 5 રૂપિયામાં પ્રતિ દિવસના પ્રતિ શ્રમિકના ભાડાના દરથી શ્રમિકને રહેવાની સુવિધા પૂરી પાડવામાં આવશે. ઉપરાંતના સમાચાર. લાડલાભાઈ યોજના 2024. લાડલાભાઈ યોજના 2024. લાડલી બહેન યોજના વિશે ઘણા બધા લોકો જાણતા હશે અને તે યોજનાની અંદર મળતા લાભોની પણ તમને માહિતી હશે. તો આજે આપણે લાડલાભાઈ યોજના વિશેની વાત કરવાના છીએ કે જે મહારાષ્ટ્ર સરકાર દ્વારા આ યોજનાને અમલમાં મૂકવામાં આવેલી છે, જેથી મહારાષ્ટ્રના યુવાનો જ આ યોજનાનો લાભ મેળવી શકશે. આ યોજનાની અંદર શું શું લાભો મળે છે અને આ યોજનાનું શું ઉદ્દેશ છે તે અંગેની ચર્ચા આપણે આ પોસ્ટની અંદર કરીશું. લાડલા ભાઈ યોજના 2024. એક લાડભાઈ યોજના 2024. લાડલા ભાઈ યોજનાની અંતર્ગત સરકાર દ્વારા જે યુવાનો તેમને કેટલીક રકમ આપવામાં આવે છે, જે યોજના કે લાડ બહેન આ જ યોજના હતી, જેની અંદર બહેનોને સરકાર આઠ કેટલીક સહાયકામાં આપવામાં આવતી હતી. તે જ રીતે નવભાઈ યોજનાની અંદર યુવાનો કે જેમને સરકાર દ્વારા આ રકમ આપવામાં આવી રહી છે, જેની અંદર 12મા ધોરણ અંદર ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ જે બેરોજગાર છે તેમને 10મા ધોરણની અંદર જે કોઈ પણ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ તેમને પણ દર મહિને સહાય આપવામાં આવવાની છે.
લાડલાભાઈ યોજનામાં મળતી સહાય. લાડલાભાઈ યોજનાની અંદર યુવાનોને 6000 રૂપિયાથી લઈ અને 10,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવવાની છે, જે દર મહિને યુવાનોના ખાતામાં રકમ આપવામાં આવશે. જે કોઈપણ યુવાનોએ ગ્રેજ્યુએટ કે પોસ્ટ ગ્રેજ્યુએટ કરેલું હશે તેમને દર મહિને 10,000 રૂપિયા ખાતાની અંદર આપવામાં આવશે અને જે કોઈપણ વિદ્યાર્થી 12મા ધોરણની અંદર પાસે છે તેમને દર મહિને 6000 રૂપિયા મળવા પાત્ર રહેશે. જે વિદ્યાર્થીઓ કે જેમણે ITI કે ડિપ્લોમા કે ધોરણ 10 પાસ કરેલું છે તે વિદ્યાર્થીઓને દર મહિને 8000 રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવશે. તુમ આ યોજનાની અંદર કઈ રીતે લાભ મળશે તે અંગેની માહિતી મેળવીએ. લાડલાભાઈ યોજનાની પાત્રતાઓ. આ યોજના એ એકમ તાલીમ પ્રકારની યોજના છે કે જેની અંદર 10 લાખ જેટલા યુવાનોને તાલીમ આપવામાં આવવાની છે અને તેના આધારે તેમને આ ઉપર જણાવેલી સહાયની રકમો આપવામાં આવશે. લાડલાભાઈ યોજનાની અંદર તાલીમ મેળવવા માટે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું હશે અને તમે જે કોઈ પણ ફિલ્ડની અંદર તાલીમ લેવા માંગો છો તે તાલીમ તમારે પસંદ કરવાની રહેશે અને તે જ તાલીમની ફિલ્ડમાં તમારે તાલીમ મેળવવાની રહેશે. તમે જે કોઈ પણ ફિલ્ડની અંદર તાલીમ પસંદ કરો છો અને તમારી નજીકની અંદર જે કોઈ પણ ફેક્ટરી હોય છે તેની અંદર તમારે તાલીમ કરવાની રહેશે અને આ તાલીમ માટે સરકાર દ્વારા તમને સહાય અને અમુક રકમ આપવામાં આવશે, જે ઉપર પ્રમાણે દર્શાવેલી છે. ઉપરાંતના સમાચાર. ખેડૂતો માટે નવી યોજના જાહેર. ikhedut new યોજના. મિત્રો, હાલમાં આપણે આપની વેબસાઇટ ઉપર બાગાયતને લગતી યોજનાઓ જે ખેડૂતોને લાભ આપવામાં આવે છે તે વિશેની ચર્ચાઓ કરેલી છે અને જાણકારી આપેલી છે. તો તેવી જ બગાયત યોજનામાં જે પહેલાથી આપણે કીધેલ છે એ પ્રમાણે કે સરકાર દ્વારા બગાયતી પાકો માટે પ્રોત્સાહન આપવામાં આવી રહ્યા છે અને આ પ્રકારના પાકોમાં વધારો થાય અને ખેડૂતો અવારનવાર આ પ્રકારના પાકોનું વાવેતર કરી અને ખેડૂતો તેમની આવકની મર્યાદામાં વધારો કરી શકે. તો આપણે બગાય પાકોની અંદર જે નવી યોજના આવી છે રે અંગેથી વાત કરવા છીએ માટે આ ગોજવાડી અંદર હાલમાં અરજી કરવાની પ્રક્રિયા પણ ચાલુ છે. ખેડૂતો માટે નવી યોજના. આંબા તથા જામફળના પાક માટેની યોજના. આંબા તથા જામફળના ફળપાકનું ઉત્પાદન વધારવાના માટેની યોજના ikhedut new યોજના. gujarat sarkar દ્વારા આ યોજના અમલમાં મૂકવામાં આવેલી છે અને આ પ્રકારની ઉપર જણાવ્યા પ્રમાણે બીજી ઘણી બધી પણ બાગાયતની અંદર અત્યારે હાલમાં યોજનાઓ ચાલુ છે. આજનાની અંદર આંબા તથા જામફળ આ બે ફળ પાક છે અને આ ફળ પાકના પ્લાન્ટિંગ મટીરિયલના ખર્ચ ઉપર સરકાર આપી રહી છે. આ યોજનાની અંદર સરકાર કઈ રીતે અને કેટલું ખર્ચ આપે છે તથા આ યોજનાની અંદર અરજી કઈ રીતે કરી શકાય, આ યોજનાની અંદર લાભ મેળવવા માટે શું શું પાત્રતા હોય છે તે અંગેની આપણે વિગતવાર ચર્ચા કરીશું. ઉપરાંતના સમાચાર. નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા 2024થી 25નું સામાન્ય બજેટ રજૂ. નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા 2024થી 25નું સામાન્ય બજેટ રજૂ કરવામાં આવી રહ્યું છે. આ સમયગાળા દરમિયાન ઘણી વસ્તુઓ પર લાદવામાં આવેલા ટેક્સમાં ફેરફાર કરવામાં આવ્યા છે.
ટેક્સ મુક્તિને કારણે કેટલીક વસ્તુઓના ભાવમાં ઘટાડો થયો છે, તો ટેક્સમાં વધારાને કારણે કેટલીક વસ્તુઓ મોંઘી પણ થઈ છે. ચાલો જોઈએ કે બજેટ 2024 દરમિયાન શું સસ્તું થયું અને શું મોંઘું થયું. ચાલો આ પર એક નજર કરીએ. બજેટમાં શું સસ્તું થયું? સ્માર્ટફોન અને ફોન ચાર્જર પર બેઝિક કસ્ટમ ડ્યુટી BCD ઘટાડીને 15% કરવામાં આવી છે. સોના અને ચાંદી પરની કસ્ટમ ડ્યુટી ઘટાડીને 6% કરવામાં આવી છે. પ્લેટિનમ પર કસ્ટમ ડ્યુટી ઘટાડીને 6.4% કરવામાં આવી છે. સોલાર પેનલ્સ અને તેના ઉત્પાદન માટે વપરાતી વસ્તુઓમાં ઘટાડો થયો હતો. બજેટમાં શું મોંઘું થયું? એમોનિયમ નાઇટ્રેટ પર કસ્ટમ ડ્યુટીમાં 10%નો વધારો થયો છે. બિન બાયોડિગ્રેડેબલ પ્લાસ્ટિક પર કસ્ટમ ડ્યુટીમાં 25%નો વધારો થયો છે. વિમાનમાં મુસાફરી કરવી મોંઘી થઈ ગઈ છે. સિગારેટ પણ મોંઘી કરી દેવામાં આવી છે. પ્લાસ્ટિકની ચીજવસ્તુઓ પર આયાત જકાત વધારી દેવામાં આવી છે. પીવીસી આયાત ઘટાડવા માટે 10%થી વધારીને 25% કરવામાં આવી છે. ટેલિકોમ સાધનો પર કસ્ટમ ડ્યુટી વધારીને 15% કરવામાં આવી છે. તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે ગયા વર્ષના બજેટ 2023થી 24 દરમિયાન સ્માર્ટફોન, ટીવી, લેબમાં બનેલા હીરા, કોમ્પ્રેસ્ડ ગેસ વગેરેના દરમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. તે જ સમયે હવાઈ મુસાફરી, સિગારેટ અને કાપડ વગેરેના ભાવમાં વધારો કરવામાં આવ્યો હતો.